જેને સંસારમાં ખરેખર કંઈક પ્રાપ્ત કરવું છે, જેને સંસાર કારાગાર લાગે છે, જેને બંધનરૂપ લાગે છે, એ ખરેખર મુક્ત થવું હોય તો થઈ શકે. પણ જેને ખરેખર એવી ઈચ્છા હોય કે મારે આ સંસારમાંથી છૂટવું છે, મારે કંઈક મોક્ષ તરફ જવું છે, મારે મારા જીવનનું આત્મકલ્યાણ કરવું છે, તે અવશ્ય કરી શકે. પણ પોતાનો એક અંદરથી ધ્યેય હોવો જોઈએ. જેમ કે રાજકુમાર સિદ્ધાર્થ. રાજકુમાર સિદ્ધાર્થ નાના હતા ત્યારે એના પિતાની પાસે કોઈ સંત આવ્યા અને સંતે રાજકુમાર સિદ્ધાર્થનું જ્યોતિષ જોયું અને કીધું કે તમારો દીકરો તો બહુ મહાન થશે રાજા. એમ મારો દીકરો મહાન થશે? કે હા, તમારો દીકરો પરમ વૈરાગી થશે અને લોકોનું કલ્યાણ કરશે અને જગતનો ઉદ્ધારક બનશે. ત્યારે એના પિતાજીને દુઃખ થયું, ઓહો, મારો રાજકુમાર તો ખરેખર મારા રાજ્યમાં રહેવો જોઈએ ને તમે કયો પરમ વૈરાગી બનશે, તો હવે આના માટે શું કરવું? કે એના નસીબમાં જ આવો વૈરાગને જ્ઞાન લખેલું છે, લોકોનો ઉદ્ધારક બનશે. ત્યારે રાજાએ કીધું કે મહારાજ, આની કોઈ ઉપાય ખરો? સંતને પૂછ્યું. ત્યારે સંતે કીધું કે આનો ઉપાય તો બીજો શું હોઈ શકે, કારણ કે એના જીવનમાં જે કંઈ કલ્યાણનો માર્ગ લખેલો છે એને કોણ ટાળી શકે? પણ છતાંય તમને એક ઓપ્શન બતાવું છું, એક ઉપાય બતાવું છું કે તમે એક કામ કરો, આ રાજકુમાર હજી તો નાનો છે, પણ એના જીવનમાં ક્યારેય એવી વસ્તુને દર્શન નહીં કરાવતા. કઈ વસ્તુ? કે ચાર વસ્તુને તમે એને દેખાડતા નહીં. એવી કઈ ચાર વસ્તુ? કે પહેલાં તો એને કોઈ વૃદ્ધ માણસ નહીં દેખાડતા, બીજું એને કોઈ બીમાર માણસ નહીં દેખાડતા, ત્રીજું એને કોઈની સ્મશાન યાત્રા નહીં દેખાડતા, ચોથું કે એને કોઈ સંન્યાસીના, કોઈ સાધુના દર્શન નહીં કરાવતા. જો આ ચાર વસ્તુથી વંચિત રહેશે તો ખરેખર તમારો રાજકુમાર સિદ્ધાર્થ તમારા રાજ્યમાં રાજ કરી શકશે, નહીંતર તમને ક્યારે છોડીને જતો રહે કાંઈ નક્કી નથી. ત્યારે રાજાએ બધાને આજ્ઞા કરી દીધી કે આપણો રાજકુમાર સિદ્ધાર્થ છે, જેમ મોટો થાય એમ એને નગરની અંદર રાખવાનો, એને ક્યાંય બહાર નહીં જવા દેવાનો. એને જે કંઈ જરૂર હોય, જેને કંઈ સુખ જોતું હોય, વૈભવ જોતા હોય તે આપણા રાજ્યમાં હાજર કરી દેવાના, પણ આપણો સિદ્ધાર્થ ક્યાંય બહાર ન જવો જોઈએ. ધીરે ધીરે રાજકુમાર સિદ્ધાર્થ મોટા થયા અને પછી એક દિવસ એને એક યુવાન અવસ્થા આવી ત્યારે ઈચ્છા થઈ, એના પિતાજીને વાત કરી કે પિતાજી, હું રાજ્યમાં છું, મને બધું સુખ પ્રાપ્ત છે, પણ છતાં મારે આપણું નગર કેવું છે નગર જોવું છે, મને નગર યાત્રા કરાવો ને. ત્યારે રાજાએ, સિદ્ધાર્થના પિતાજીએ રાજાએ એના માણસને કીધું કે એક રથ તૈયાર કરાવો અને આપણા રાજકુમારને નગર યાત્રા કરાવો, પણ ધ્યાન રાખજો કે નગરની બહાર ક્યાંય લઈ નહીં જતા. ત્યારે સિદ્ધાર્થને રાજકુમારને રથમાં બેસાડ્યા. રથમાં બેસીને જ્યારે નગર યાત્રા કરવા માટે નીકળ્યા એટલે બધે નજર કરતા કરતા જતા હતા, તો થોડા દૂર નીકળ્યા એટલે કીધું કે થોડાક બહાર લઈ લ્યો નહીં. પેલા રથ જે હાંકતા હતા સારથીને કીધું કે બહાર જવાની રાજાની આજ્ઞા છે કે બહાર નહીં જવાનું. કાંઈ વાંધો નહીં, થોડાક દૂર લઈ લ્યો. ત્યારે રથ થોડોક બહાર નગરની બહાર નીકળે છે એટલે કોઈ વૃદ્ધ માણસ દેખાય છે. એટલે વૃદ્ધ માણસને જોઈને રાજકુમાર સિદ્ધાર્થે કીધું પેલા સારથીને કે સારથી, આ માણસ કોણ છે? મોઢામાં દાંત નથી, આંખે બરાબર દેખાતું નથી, લાકડીના ટેકે ટેકે ચાલે છે, આ માણસ કોણ છે?
તો કે એ તમે રાજકુમાર મને પૂછોમાં, તમે બધું દર્શન કરો, જોયા કરો. કે નહીં, મને આનો જવાબ આપો, આ કોણ છે? ત્યારે સારથીએ કીધું કે આ વૃદ્ધ માણસ છે. કે વૃદ્ધ માણસ એટલે શું? કે આપણે પણ વૃદ્ધ થવાના? હા, સારથી કે આપણે પણ વૃદ્ધ થવાના, હું પણ વૃદ્ધ થવાનો છું, આ તમે પણ વૃદ્ધ થશો. વૃદ્ધ થવું એટલે શું? કે મોઢામાં દાંત પડી જાય, માણસ ચાલી ન શકે, નબળાઈ આવી જાય, લાકડીના ટેકે ટેકે ચાલવું પડે, બરાબર દેખાય નહીં, આને વૃદ્ધત્વ કહેવાય? હા, એને વૃદ્ધત્વ કહેવાય. એક દિવસ મારો દેહ પણ આવો વૃદ્ધ બનશે? કે હા, તમારો દેહ પણ વૃદ્ધ બનશે, મારો દેહ વૃદ્ધ બનશે. કઈ વાંધો નહીં. પેલી ભૂમિકામાં જ્યારે સિદ્ધાર્થે પગલું માંડી દીધું, વળી આગળ થોડાક ચાલ્યા તો બીજું દ્રશ્ય કોઈ બીમાર માણસ જોયો અને એકદમ તડફડિયા મારતો થોડો એકદમ બીમાર માણસ હતો. ત્યારે સિદ્ધાર્થે પૂછ્યું કે સારથી, આ કોણ છે? એટલા બધું કેમ દુખી માણસ છે? કે એને કંઈક પીડા થઈ છે, એને કંઈક રોગ થયો છે, એ દુખી માણસ છે. કે રોગ થયો અને દુખી છે, પીડાય છે એટલે શું? કે આ શરીર છે, શરીરમાં બધા રોગો થવા સંભવ છે. તો કે આ રોગ મને પણ થઈ શકે? હા સિદ્ધાર્થ, એ તો આપ તમને પણ રોગ થાય, મને પણ થાય. શરીર છે, આ દેહની અંદર તો બધા ઘણા પ્રકારના રોગો હોય, પણ ક્યારે આ રોગ બહાર આવે કઈ નક્કી નહીં. ત્યારે સિદ્ધાર્થે મનમાં વિચાર કર્યો, ઓહો, મારા દેહની અંદર પણ આવા બધા રોગો થવાના છે. ત્યારે બીજી ભૂમિકામાં આગળ વધી ગયા. ત્રીજા તરફ આગળ ડગલું માંડ્યું તો ત્રીજી એક સ્મશાન યાત્રા સામેથી આવતી હતી. ત્યારે સારથીએ રથને એક બાજુ સાઈડમાં કર્યો. ત્યારે રાજકુમાર સિદ્ધાર્થે કીધું કે પેલી સ્મશાન યાત્રા આવે છે એ કોણ છે? એ બધા એટલે બધું માણસનું ટોળું ક્યાં જાય છે? તો કે આ માણસની સ્મશાન યાત્રા છે, માણસ મરી ગયો છે તો એનો અગ્નિ સંસ્કાર કરવા એને સ્મશાને લઈ જાય છે. અગ્નિ સંસ્કાર અને સ્મશાન આ બધું શું કહેવાય? ત્યારે સારથીએ કીધું, તમે મને આગળ બહુ પૂછોમાં અને બધું જોયા કરો. કે નહીં, મને તમે આનો ખુલાસો આપો કે આટલા બધા માણસો આ બધું ઉપાડીને જાય છે ક્યાં? ત્યારે કીધું કે કોઈ પણ માણસનો જન્મ હોય ને રાજકુમાર, એનું મૃત્યુ અવશ્ય હોય. માટે એનો જન્મ થયો છે, મોટા થયા છે અને ઉંમર થતા એનું મૃત્યુ થયું છે, તો એના લોકો સ્મશાન યાત્રામાં લઈને એનો અગ્નિ સંસ્કાર કરશે. ઓહો, આવો સરસ દેહ છે, આનો બાળી દેશે? મારી પણ આવો એક દિવસ થશે? કે હા, એ તો જન્મ એનું મૃત્યુ અવશ્ય છે, એ તો તમને લાગુ પડે ને મને લાગુ પડે. આવો સરસ શરીર મળ્યું છે તો આ શરીરનો એક દિવસ કે મૃત્યુ થઈ જશે. અને સિદ્ધાર્થે ત્રીજી ભૂમિકામાં પગલું માંડી દીધું. વળી થોડાક આગળ ચાલ્યા તો કોઈ સંન્યાસી વૃક્ષ નીચે બેઠા બેઠા ભગવાનનું ભજન કરતા હતા. એટલે પછી સિદ્ધાર્થે પૂછ્યું કે પેલા કેસરી કપડાં પહેરીને બેઠા છે એ કોણ છે? લાંબી લાંબી દાઢી છે, હાથમાં માળા છે, આ કોણ વ્યક્તિ છે? ત્યાં વૃક્ષ નીચે કેમ બેઠા છે? સારથીએ કીધું એ કોઈ સંન્યાસી છે. અરે સંન્યાસી એટલે શું? કે જેણે સંસારને છોડી દીધો અને ભગવાનનું ભજન કરવા બેસી ગયા છે એને સંન્યાસી કહેવાય, એને સાધુ કહેવાય. ઓહો, આ સાધુ કહેવાય, ભગવાનનું ભજન કરે છે, તો તો બહુ સારી બાબત. આ ચારે ચાર મુદ્દાને સિદ્ધાર્થ રાજકુમારે મનમાં લઈ લીધા અને ધીમે ધીમે જ્યારે એની ઉંમર થઈ પછી આ ચારે વસ્તુનો વિચાર કર્યો. ઓહો, મને આવું સરસ જીવન મળ્યું છે તો હું વૃદ્ધ થઈશ, હું પણ બીમાર પડીશ, મારું પણ મૃત્યુ આવશે. માટે કોઈ ઓલા સંન્યાસીના મેં દર્શન કર્યા તો આવા સંન્યાસીના દર્શન કરીને હું પણ મારા નિર્વાણની કંઈક પ્રાપ્તિ કરું, હું પણ મોક્ષ તરફ જાઉં. આવો વિચાર કરીને રાજકુમાર સિદ્ધાર્થ એક દિવસ રાત્રે નીકળી ગયા અને તમે વિચાર કરો કે જેના રાજ્યમાં આવી બધી વ્યવસ્થા કરવા છતાં જેના નસીબમાં, જેના ભાગ્યમાં આવા જ્યાં લેખ હતા કે જેને આપણે જેને રાજકુમાર સિદ્ધાર્થ કહીએ, એ આખા જગતને ભગવાન બુદ્ધની પ્રાપ્તિ કરાવી દીધી કે ભગવાન બુદ્ધ આપણને મળ્યા છે. આપણે જેને રાજકુમાર સિદ્ધાર્થ કહીએ છીએ એ જ આપણા ભગવાન બુદ્ધ. તો બુદ્ધ ભગવાનનો ઉપદેશ આપણે જોઈએ કે બુદ્ધ ભગવાને કંઈક લોકોનું કલ્યાણ કર્યું છે, લોકોને કેટલા ઉપદેશો આપ્યા છે. એટલે જેને કાંઈક જીવનમાં સંસારમાંથી કંઈક કરવું છૂટવાની ભાવના છે, જેને મુક્ત થવું છે, એને આ જગતમાં કોઈ રોકી શકતું નથી.